આજે ઓખા મંડળમાં આવેલી મુખ્ય બે કંપનીઓ આરએસપીએલ ઘડી અને ટાટા કંપની દ્વારા જે પોલ્યુશન ફેલાવવામાં આવે છે અને જેને પોલ્યુશન અટકાવવાની જવાબદારી છે એવા પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, આ ત્રણેયની વિરુદ્ધમાં પ્રાંત અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપીને હારે હારે અનેક રજૂઆતો છતાં તંત્ર જાગતું ન હોવાથી એક આશ્ચર્યજનક કાર્યક્રમ, જેમાં સરકારશ્રીની એક છબી રાખી અને એને ચારે બાજુ ભૂંગળા વગાડી, શંખ વગાડી, થાળી વાટકા વગાડી, તાળી વગાડી અને કુંભકર્ણ નિંદ્રાધીન તંત્રને જગાડવાનો એક આશ્ચર્યજનક કાર્યક્રમ સાથે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રની અંદર અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે જે રીતે ઘડી કંપની અને ટાટા કંપની જે કેમિકલ કચરો દરિયામાં નાખી અને દરિયાઈ જીવસૃષ્ટિને ખતમ કરી રહી છે, એને એ દરિયાઈ જીવસૃષ્ટિને બચાવવામાં આવે અને દરિયામાં ઠાલવવામાં આવતો કેમિકલ કચરાને અટકાવવામાં આવે. એવી જ રીતે ટાટા કંપની દ્વારા જે રણ વિસ્તાર છે, ચરકલાનો જે રણ વિસ્તાર, અને ત્યાં જે દરિયામાંથી ખારું પાણી છે એની પ્રોસેસ કરી અને એક છવ્વીસ સત્યાવીસ ડિગ્રી સુધી એ પાણીને ખારું કરવામાં આવે એટલે એકદમ મહત્તમ ખારું થઈ જાય, ખાલી મીઠું જ બાકી હોય એ પાણીને પછી પાઇપલાઇન વાટે એ ત્યાં લઈ જવામાં આવે છે ટાટા કંપનીમાં મીઠાપુર. આ જે વચ્ચે લાઈન નીકળે છે ચાર પાંચ, આ નિયમોને નેવે મૂકીને એક તો લાઈનો ઊભી કરવામાં આવી છે, ખેડૂતોના ખેતરોમાં લાઈન નાખી દેવામાં આવી છે. આ લાઈનો અવારનવાર તૂટે છે. આ લાઈન જ્યારે તૂટે છે ત્યારે ખારું પાણી છે એ ખેડૂતોના ખેતરોને ખતમ કરી નાખે છે. આ પાણી તળાવમાં જાય એટલે તળાવો ખતમ થઈ જાય છે. આ પાણી નીચે જમીનમાં જળસ્તર સ્વરૂપે જાય એટલે કુવાઓ, બોર છે એ ખતમ થઈ જાય છે. આમ ઓખા મંડળના જે એક સમયે બદામ અને રીંગણા આખા ભારતમાં પ્રખ્યાત હતા, અત્યારે ઓખા મંડળની ખેતી ખતમ કરવામાં આ બે કંપનીઓના દ્વારા ફેલાવાતા પોલ્યુશન, પ્રદૂષણનો મુખ્ય રોલ છે. એટલે આજે અમે તંત્રને જગાડવા માટેનો એક કાર્યક્રમ કરીને આવેદનપત્ર આપ્યું હતું. જો તંત્ર નહીં જાગે તો આવનારા દિવસોમાં આનાથી પણ વધારે ઉગ્ર ગાંધી ચિંધ્યા માર્ગે અમે કાર્યક્રમ કરશું.
બંધ કરો, બંધ કરો. કંપનીની દાદાગીરી બંધ કરો, બંધ કરો. ખેડૂતોને દબાવવાનો બંધ કરો, બંધ કરો.